બિહારની અંદર ચૂંટણી ઢંઢેરો હોય અને નીતિશ કુમાર બોલે નહીં, નીતિશ કુમાર ખાલી એક મિનિટની અંદર આવીને ચાલ્યા જાય, એટલે એના ઘણા બધા મતલબો નીકળી શકે છે. બિહારમાં છ નવેમ્બર અને અગિયાર નવેમ્બરે એમ બે તબક્કામાં મતદાન છે અને ચૌદ નવેમ્બરે પરિણામ જાહેર થવાનું છે. મતલબમાં બિહારની અંદર ચૌદ નવેમ્બરે ખબર પડી જશે કે કોની સરકાર બનવાની છે. પરંતુ આજે બિહારમાં કંઈક એવું બન્યું કે જેને કારણે મહાગઠબંધન ઘેલમાં આવી જાય. બિહારની અંદર એનડીએ ગઠબંધને આજે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો અને જે મોટા મોટા નેતાઓ હાજર રહ્યા એ એક મિનિટની અંદર ખાલી ફોટો પડાવીને ચાલ્યા ગયા. એને કારણે બિહારના રાજકારણની અંદર મોટી ઉથલપાથલ થઈ ગઈ છે અને મોટો ચર્ચાનો વિષય બની ગયો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. બિહારની અંદર ચૂંટણી ઢંઢેરો હોય અને નીતિશ કુમાર બોલે નહીં, નીતિશ કુમાર ખાલી એક મિનિટની અંદર આવીને ચાલ્યા જાય, એટલે એના ઘણા બધા મતલબો નીકળી શકે છે એવું રાજકારણના જાણકારો કહી રહ્યા છે. બધાને એવી આશા હતી કે એનડીએનો ચૂંટણી ઢંઢેરો જાહેર થશે ત્યારે નીતિશ કુમાર સહિતના મોટા મોટા નેતાઓ કંઈક ને કંઈક બોલશે, પરંતુ આજે બન્યું એવું કે પટનાની એક હોટલની અંદર એનડીએ પ્રેસ કોન્ફરન્સ રાખી અને અડધો કલાક તો નેતાઓ મોડા આવ્યા અને પ્રેસ કોન્ફરન્સમાં ખાલી એક મિનિટની અંદર ખાલી ચૂંટણી ઢંઢેરો હાથમાં પકડી અને ફોટો પડાવીને નીતિશ કુમાર સહિતના નેતાઓ નીકળી ગયા. પ્રેસ કોન્ફરન્સની અંદર નીતિશ કુમાર, જેપી નડ્ડા, ચિરાગ પાસવાન, જીતનરામ માંઝી, ઉપેન્દ્ર કુશવાહા આ સહિતના મોટા મોટા નેતાઓ હાજર હતા, પરંતુ એક પણ નેતાએ સંબોધન કર્યું નહોતું અને એ બધા નેતાઓ એક મિનિટની અંદર નીકળી ગયા. અને આખી જે પછી પ્રેસ કોન્ફરન્સ છે એ બિહારના નાયબ મુખ્યમંત્રી સમ્રાટ સમ્રાટસિંહે સંબોધી અને એને કારણે રાજકારણની અંદર એવી ચર્ચા શરૂ થઈ કે જ્યારે કોંગ્રેસે પોતે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો ત્યારે કોંગ્રેસના નેતાઓ, આરજેડીના નેતાઓ બધા હાજર હતા અને તેજસ્વી યાદવ આખી પ્રેસ કોન્ફરન્સમાં બેઠા અને ચૂંટણી ઢંઢેરા વિશે વાત બી કરી. તો આવું તો શું બન્યું કે એક મિનિટની અંદર જ નીતિશ કુમાર સહિતના નેતાઓ નીકળી ગયા? એટલે એક એવી ચર્ચા શરૂ થઈ ગઈ છે કે બિહારની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહનો જે પ્લાન હતો કે બિહારની અંદર નીતિશ કુમારનું નામ જાહેર નહીં કરવું, એ પ્લાન ફેલ થતો નજરે પડી રહ્યો છે. કારણ કે જાણકારોનું કહેવું એમ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની તાજેતરમાં બે સભા થઈ, એક સમસ્તીપુરા અને એક છપરામાં. આ સભામાં નીતિશ કુમારનું નહીં જવું, ચૂંટણી ઢંઢેરામાં એક મિનિટની અંદર ચાલ્યા જવું, આ બધી બાબતો એ બતાવે છે કે એનડીએની અંદર બધું ઠીક નથી ચાલી રહ્યું, કંઈક ને કંઈક તો ગરબડ છે. અને નીતિશની નારાજગી પણ છે, કારણ કે નીતિશને નીતિશની અત્યાર સુધીનું જો તમે પોલિટિકલ કેરિયર જુઓ તો એમની પોલિટિકલ ફોકસ એક જ બાબત પર હોય છે, સીએમની ખુરશી. નીતિશ કુમારને બહુ સારી રીતના એવી ખબર છે કે જે દિવસે એમની સીએમની ખુરશી જશે એ દિવસે એમની પોલિટિકલ કરિયર ખતમ થઈ જશે. એટલે નીતિશ કુમારને બીજા કોઈમાં રસ હોતો નથી, એમને એક જ રસ હોય છે બિહારના મુખ્યમંત્રી પદનો. અને ભારતીય જનતા પાર્ટીએ આ વખતે એમને અકળાવી નાખ્યા છે, કારણ કે ક્લિયર કટ ભાજપે એવું ક્યારેય પણ આ વખતની ચૂંટણીમાં કીધું નથી કે અમારા એનડીએમાં બિહારમાં મુખ્યમંત્રીનો ફેસ નીતિશ કુમાર છે. આડકતરી રીતે વાત કરી છે, પરંતુ સીધી રીતે વાત નથી કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક સભામાં એવું કીધું કે બિહારમાં નીતિશ કુમારના નેતૃત્વમાં ચૂંટણી લડાઈ રહી છે, પણ સ્પષ્ટ નહીં કીધું કે અમારો સીએમ ફેસ નીતિશ કુમાર જ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તાજેતરમાં એવું કીધું કે બિહારમાં ખુરશી ખાલી નથી કારણ કે નીતિશ કુમાર છે અને દેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે એટલે એ ખુરશી પણ ખાલી નથી. એટલે જે લોકો સપના જોઈ છે એના માટે એમણે વાત કરી, પરંતુ અમિત શાહે પણ એવું ક્લિયર કટ તો નહીં જ કીધું કે અમે આ વખતે એનડીએની અંદર અમારો જે સીએમ ફેસ છે એ નીતિશ કુમાર છે. જાણકારોનું કહેવું એમ છે કે કદાચ ભારતીય જનતા પાર્ટીને એવું લાગ્યું લાગી રહ્યું છે કે છેલ્લી કેટલાક વખતની ચૂંટણીથી ભારતીય જનતા પાર્ટી બિહારની અંદર એક મોટી પાર્ટી તરીકે ઉભરી રહી છે, એટલે જો એકલા હાથે ચૂંટણી લડે અને નીતિશ કુમાર ધારો કે જીતી પણ જાય તો નીતિશ કુમારને સીએમ નહીં બનાવે, નહીં બનાવવો એવો ભાજપનો પ્લાન હોય. પરંતુ સાથે સાથે ભાજપને એમ પણ ખબર છે કે બિહારની અંદર એકલા હાથે ચૂંટણી લડવી શક્ય નથી, કારણ કે આજની તારીખે પણ નીતિશ કુમારનો બિહારમાં દબદબો છે. જે જાતિવાદી બિહારની અંદર જાતિવાદનું રાજકારણ બહુ જોરશોરથી ચાલે અને અન્ય પછાત અમુક પછાત જાતિઓ છે એ માત્ર નીતિશ કુમારને ઓળખીને જ વોટ આપે છે. હવે જ્યારે ભારતીય જનતા પાર્ટી મુખ્યમંત્રી તરીકે નીતિશ કુમારનો ફેસ જાહેર નથી કરતી તો પછી આ મતદારો એનડીએથી વિમુખ થઈ જાય, કારણ કે એ લોકો એવું માને કે ભારતીય જનતા પાર્ટી નીતિશ કુમારને મહત્ત્વ નથી આપતી તો ભારતીય જનતા પાર્ટી માટે વોટ શું કામ કરવો? અને આ વાત છે એ બુમરેંગ સાબિત થઈ શકે એમ છે, કારણ કે નીતિશની નારાજગી એનડીએને ભારે પડી શકે એમ છે. અને આજની જે ઘટના બની એ મહાગઠબંધન માટે બહુ એમ કહેવાય કે એ લોકો ઉછળી જાય એવા એ લોકોના ન્યૂઝ છે એના માટે, કારણ કે એવી ચર્ચાએ જોર પકડી લીધું છે કે પ્રધા મોદી શાહનો જે પ્લાન છે એ ફેલ થઈ ગયો છે અને નીતિશની નારાજગી છે. હવે જો નીતિશ કુમારને નહીં બનાવે તો પણ મુશ્કેલી છે. અને અત્યારના જાણકારોનું કહેવું એમ છે કે જો છ તારીખ પહેલાં આ ડેમેજ કંટ્રોલ કરવામાં નહીં આવે તો એનડીએને એક મોટો ફટકો પડી શકે એમ છે. એટલે એમણે તાત્કાલિક કોઈક ને કોઈક રીતના ડેમેજ કંટ્રોલ કરવું જ પડશે, કારણ કે મહાગઠબંધ મહાગઠબંધન અને વિપક્ષો ઘણા સમયથી એનડીએ પર આકરા પ્રહારો કરી જ રહ્યા છે. કારણ કે મહાગઠબંધને તો સૌથી પહેલાં તેજસ્વી યાદવનું સીએમ ફેસ તરીકે નામ જાહેર કરી જ દીધું અને ડેપ્યુટી સીએમ તરીકે પણ મુકેશ સાહનીનું નામ જાહેર ઓલરેડી કરી જ દેવામાં આવ્યું. તો એવો પ્રશ્ન મહાગઠબંધન વારંવાર પૂછી રહી છે કે કેમ એનડીએ પોતાનો સીએમ ફેસ જાહેર નથી કરતી, એમના પેટમાં શું ચૂક છે કે આ સીએમ ફેસ જાહેર નથી કરવામાં આવતી. એટલે હવે છ તારીખ અને અગિયાર તારીખે શું થાય છે અને શું આગળ ભાજપ પગલાં લે છે એના પરથી ખબર પડશે, પણ અત્યારે તો મહાગઠબંધનવાળા ખુશમાં છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.